ગુડ મોર્નિંગ અરે મને કેમ તો કે મજામાં છો? હું પણ મજામાં હું. તો ચાલો આપણે અત્યારે આપણો બ્લોગ સ્ટાર્ટ. તો જો આપણો બ્લોગ સ્ટાર્ટ કરે તો પહેલાં તો આપણી આ બુક પડી છે અને આપણે જો કાવરી આવી ગઈ છે અને આપણે રવિન્દ્ર અને મહેન્દ્ર જો કે રીતના રમે હેરા અને આપણે મારી મમ્મી જો કામ કરે. કા મમ્મી?
જય માતાજી, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ, તો તમે પણ મજામાં હશે. તો જોઈ લો, હવે તો રાતવાનો ટાઈમ થઈ ગયો, કેમ કે બપોરે બ્લોગ બનાવ્યો તો પણ મોબાઈલ થોડોક ફાંદે છે ને, એટલે વિડીયો નીકળી ગયો, તો પછી બીજી વાર બનાવવો પડ્યો બા. મોબાઈલ થોડોક બગડ્યો છે, તો આજ હમો કરાવવા દીધો તો પણ એને હમો કર્યો હોય. હવે જો ચાર્જિંગ મૂક્યો છે, જો થાય તો ઠીક છે, નકર પછી બીજો મોબાઈલ છે એમાં હવે ઉતારવા જશે બ્લોગ અમારે. એટલે ઓમાંથી પાછો હાવ નીકળી ગયો, ખોલ્યો એટલે હાવ વિડીયો નીકળી ગયો.
તો જો મારી મમ્મી તે કરે કામ, આપણે જો સોનુબેન ખાય છે અને આપણે રવિન્દ્ર અને મહેન્દ્ર જો કે રીતના રમે હેરા અને મારી મમ્મી જે કરે છે કામ.
હા, અમે રાંધવા બેસી ગયા છે, કેમ કે લાઈટ લાઈ બફારો લાઈ છે, ગરમી છે, લાઈટ છે તો ખરી અત્યારે, પણ બપોર લાઈટ નથી.
બપોરના વિડીયો ઉતાર્યો હતો ને એટલે પછી.
હમણાં બહુ તપે.
જો ત્યાં ગરમી કેટલી બધી છે.
હા, ગરમી બહુ છે. તમારા બાજુ કેવી ગરમી છે કોમેન્ટ કરીને જણાવજો મને. તમને ખબર પડે કે કોમેન્ટ કે મને ખબર પડે કે
કોમેન્ટ કરે એટલે ખબર પડે કે હમણાં ગરમી છે.
કોમેન્ટ કરતા રહેજો બધા મિત્રો, ખબર પડે. તમે જોઈ લો, હવે ભાત ધોઈ નાખ્યા છે ને હવે આપણે મોવા કરી મેં હવે નાખી દઈશું અંદર. તો આપણે ભાત મૂકી દીધા છે, થોડીક રોટલી બનાવવાની છે, તો આપણે થોડીક રોટલી બોટલી કરી લઈએ. અને તમારે પ્રિયંકાજી બારનું બધું બતાવી દઈએ. હા, બધાની મુલાકાત કરાવી દઈએ.
તો આમ જે આપણે કાવરી બેન ખાય છે અને આપણે જો મહેન્દ્ર અને રવિન્દ્ર કેવો મસ્ત મજાનું ઘર બનાવ્યો છે. કા મહેન્દ્ર? એ મંદિર બનાવ્યો છે. તો જો મહેન્દ્ર એમ કે છે અને મસ્ત મજાનો રમે છે, કે મસ્ત ઘર બનાવ્યો છે. અને આપણે જો રવિન્દ્ર પણ મસ્ત ઘરનું બનાવે છે. હા, જો આ તો આજે આપણે કાબરી બેન જો ખાય છે અને આપણે સોનુબેન પણ ખાય છે.
આ જેલો એને પપ્પા લાકડી ગયા હતા, તમારે વસ્તુ લઈ આવ્યા ખાવાની, શું લઈ આવ્યા છે કોમેન્ટમાં જરીક જણાવજો, કેમ કે હું કહીશ નહીં.
ખબર પડી ગઈ હશે.
કહીશ નહીં આ શું ડબ્બો છે, શેનો છે. તમે કોમેન્ટ કરીને કહેજો. તો આજે હવે મારે માનવું કે તમે કોમેન્ટ કરીને કીધું કે આ શું છે કા.
અમે કહીશું જ નહીં.
અમે કહીશી નહીં, ખાસી.
તો જો.
બોરા બોરા ભરી લીધો પાણી વળી બીજી વાર, કેમ કે પાણી એટલે તરસ લાગે ને, એટલે આપણે પાણી પીવું પડે. આખો દી પાણીની ત્રાસ હોય, રોટલો ન જડે ને હાલે, પણ પાણી તો ખપે ખપે ને ખપે.
તો જો મારી મમ્મીને પાણી ખપે અને આપણે કરી નાખ્યો અત્યારે હે ને મારી મમ્મી બ્લોગ ચાલુ. અને જો મારી મમ્મી જો અત્યારે બધું કામ કરે છે, હાંજ પડે એટલે. તો જો.
હવે આપણે ગાય થોડોક દી છે, થોડીક વાર રહી અને પછી આપણે ગાય દોઈએ.
હજી તડકો.
ગાય દોઈએ અને પછી આપણે ટિફિન ભરવાનું થશે. ટિફિન આખો બ્લોક જોઈ તો તમારે ખબર પડશે કે આ દિવસ તમે કાલ જોયો હશે બ્લોકમાં.
હમ
આજ થોડું અલગ બ્લોક હશે કા,
હમ
થોડું અલગ બ્લોક હોય અમારો, હોય તો અમારો ઘરનો જ બ્લોક, બહારનો કોઈનો હોય નહીં. થોડીક વિહામ લઈ લઈ, કેમ કે અંદર તો વડો બફારો થાય. થોડીક વિહામ લઈ લઈ.
હમ.
રવિ મહેન્દ્ર જોઈ લો કેમ રમે. ધૂળ નખાવી હતી ટીંબામાં, રેતીનો રગડો બનાવ્યો તો ઘરે ટ્રેક્ટર નાખવા રેતી નાખીને ત્યાં તો રમવા મળી ગયો રેતી.
<laughs>
આમ જોઈ એનું નાટક કેવા કરે રજો,
જો તો મહેન્દ્ર કેવી રીતના જો
કાંક નાટક એવી રીતે કરે છે,
<laughs> તો એ
આવી રીતે કાંક નાટક કરે છે. તો બબી તમને હું બતાવી દે પ્રિયંકા શું નાટક કરે છે. કન્ટિન્યુ બ્લોકમાં રહેજો કા.
તો જો આ બે કાંક નાટક કરે, આવા નાટક કરાય? ધૂળમાં રમાય?
રમાય રમાય.
તો જો મહેન્દ્ર કે રમાય. રવિ જો આખો એને પગ કેવા ભરાઈ ગયા, હાથ કેવા ભરાઈ ગયા. મહેન્દ્ર તો જો ધૂળને રખડ ભખડ કરી નાખી.
કેવડો ઊંડો ખોદ્યો તો, કેવડો ઊંડો ખોદ્યો તો બધું ડટી નાખ્યું.
તો આ મહેન્દ્ર એનો ખેતર <laughs>
રવિ આમ ના કરતો હો, આજે અમારે મંદિર જેસીબી આટલું બધું કામ કર્યું.
જેસીબી <laughs> હાથે જેસીબી, જેસીબી કાંઈ હાચે હાલે.
હા, હમણાં લઈ આવી જેસીબી, હમણાં
તો જો અમારે હા એનો પણ વિડીયો આવી ગયો ની.
નથી આવી.
રામાપીર ફરવા ગઈ, વિડીયો આવી નહીં ગયો,
હા, પણ એ વસ્તુ અમે લઈ આવી, વસ્તુ નહીં બતાવી.
કેમ કે વાહી લીધી એટલે.
વાહેથી લીધી અમે નીકળી અને પછી બીજે ઠેકાણે લીધી, એ ઠેકાણે નથી લીધી, બીજે ઠેકાણે લીધી ને એટલે પછી બ્લોકમાં નથી બનાવી. પછી લીધી કરીને વાહે બ્લોકમાં ના લીધી, પછી મેં ઘરે આવીને અત્યારે બ્લોકમાં લીધી.
<laughs> એક મહિનો થઈ ગયો વિડીયોનો અને આજ અમે બતાવી.
નકર આજ કેટલા મહિનો, દોઢ મહિનો થયો. હા, બીજે મહિનો થઈ ગયો. તો પછી
તો જો મારી મમ્મીને કામ થઈ ગયું એટલે આરામથી બેસી ગયા.
થોડીક બેસી, કેમ કે અંદર બફારો હોય, લાઈટે ગઈ પાછી. અને રાંધવા અંદર ભાત જે મૂકવાનો હતો ભાત ચડે છે, ભાત ચડી જાય એટલે પછી આપણે થોડીક લોટ બાંધીને રોટલી કરશી. હજી દી ઘણો છે, એટલે થોડીક વાર રહીને આપણે રોટલી કરશી, પછી ગાય દૂધશે.
હમ.
મારી ગાય પણ વાટ જુએ હતી કે હવે આજે ઊભી થાય એટલે આપણે દોય નૌકાઈ જોઈ લો. અમારે રમતા રમતા વઢવાનું થાય, કાંઈ નક્કી ના થાય યાર, હાલતા ક્યારે વઢવાનું થાય.
જો ઓએ. હમ
હા, અને એના પપ્પા જોઈ લો દાઢી વાર કરે છે, દાઢી કરે છે.
હમ. તો જો મારા પપ્પા તે દાઢી કરે નહીં પપ્પા, જો. મારા પપ્પા એમ કે હે અરે મહાદેવ. અને હે ને મહેન્દ્રની રમે હે. જો સોનુડ કેમ કરે હે. અને આપણે મારી મમ્મી હજી બેઠા હે, કાંઈ કામ હે નહીં.
પછી થોડીક વાર રોટલી બોટલી બનાવશે, રોટલી બનાવશે એટલે પછી અડધો કલાક નીકળી જાય એમાં. પછી રોટલી બનાવીને પછી ગાય દોવાનું થશે, ગાય દોવાનું થશે, પછી કેટલા કામ થશે, કેમ કે વાસણ થશે, પછી રસોઈ કરવાના થશે, પછી ટીવી જોવાની થશે. તો કામ તો વધતા આવવાનું, કામ નહીં મૂકે, આપણે મૂકવું જોઈએ કામ.
હમ
એવી રીતે કાંક છે. કન્ટિન્યુ આખા બ્લોક જોજો મારો, ને હજી તમને એમને અમારો બ્લોક ખાંચો દીધી તમને વધુ જોવા મળશે કા.
હમ
કન્ટિન્યુ આખો બ્લોક જોજો તો તમને ખબર પડશે. તો અમે થોડીક વાર વિહામ ખાઈ લઈ, પછી તમને મળી.
તો જો આપણે રવિન્દ્ર માથે આવી ગયો કાં છઠ માથે. આ તો આપણે ગરમી નહીં રવી આપણે અમારા ગામમાં જો અત્યારે ગરમી પડે છે જબરની. તો જો અત્યારે અમારા ગામમાં જબરની ગરમી પડે છે કા રવિન્દ્ર? તો ગરમી પડે એટલે હાના બ્લોગ લીધો, કેમ કે બપોરના વિડીયો બનાવ્યો તો નીકળી ગયો છે. અને આપણે જો રવિન્દ્ર ગરમીમાં આવી ગયો માથે છઠમાં હવા ખાવા કા રવિન્દ્ર? અને જો આપણે સોનુબેન કેવી રીતના હે અને કાબરી જો આપણે કેવી રીતના જોવે હે ખાય હે.
બેઠા ખાઈ કેમ કે થાકી જાય રાધી રાધી.
મોબાઈલ ના પડે.
મહેન્દ્ર તો જો.
મહેન્દ્ર અમારે ગરમી પડી ને એટલે
તો જો ગરમી પડી ને એટલે
મહેન્દ્ર પડી આજ તો ગરમી હલાઈ ગરમી પડે છે.
તો જો અમારા ગામમાં જબરની ગરમી છે એટલે આજે અમે વ્લોગ બનાવ્યો હોય ગરમીનો. તો જુઓ
આમ છે મહેન્દ્ર, આમ જતા મહેન્દ્ર
હે મહેન્દ્ર જો સોનુબેને કિતના કરે. જો આપણે મારી મમ્મી કામ કરી કરીને બેઠા છે અને હવે હું પણ બેસી ગઈ છું અહીંયા. અને જો આપણે રવિન્દ્ર શું કરે કા રવિન્દ્ર? તો જુઓ અત્યારે મસ્ત.
ગાયને વચકાવે છે.
જો આપણી કાબરી બેન કેમ કરે છે. જો મારી મમ્મી ગયા અંદર, હાથામાં આમ કરતા કરતા આમ આમ કરતા કરતા જાય છે મારી મમ્મી અંદર. અને આપણે જો કાકા રીતના કરે છે કાબરી બેન. અને આમ જો આપણો ઢવળો કેવી રીતના કેવો થઈ ગયો છે અને આમ જો આ કેવી રીતના બગડી ગયો હોય ને આપણે આકડો. અને એને આપણે મહેન્દ્ર જો તો કામ કરે છે ગરમીમાં, આટલું બધું કામ કરાય ના કરાય. અને જો આપણે જો મહેન્દ્ર કેવી રીતના કરે છે. અને આમ જો હજી આપણી ગાયું બાંધેલી છે અને મારી મમ્મી છે હજી કામ કરે છે અંદર. તો તમે જોઈ શકો છો અને આખા વિડીયો કન્ટિન્યુ રહેજો કા રવિન્દ્ર? જો તો રવિન્દ્ર હા કહે છે. અને જો અમારે આ ઢમણો અહીંયા છે અને એક ઢમણો ઉવા છે. જો શીટ ક્યાંય છે ઠે ઝૂમ કરું તો તમારે આટલું બતાવે. તો જો આપણે મહેન્દ્ર એમ કહે કે મારા એ જો એમનો પગ દાબે હેરો દૂરથી કા રવિન્દ્ર? જો તો રવિન્દ્ર પણ હા કહે છે. અને આપણે કરી નાખ્યું છે બ્લોગ ચાલુ. અને આપણી જો ગાડી મસ્ત મજાની બહાર પડી છે. અને આપણી કાબરી બેન જો કેમ કરે છે ને સોનુબેન આપણે લતણે છે અને મારી મમ્મી તે કરે ઘરમાં કામ. તો ચાલો આપણે જોઈએ નીચે જઈને કે મારી મમ્મી શું કરે છે.
હાલો આપણે નીચે.
તો આમ જો આપણે રવિન્દ્ર એમ કહે છે કે હાલો નીચે, હું હજી નીચે ના ઉતરે એટલે.
હાલો.
તો જો રવિન્દ્ર એમ કે હાલો નીચે, તો હાલો આપણે જઈએ નીચે. તો જો આપણે રવિન્દ્ર ઉતરી જાય એટલે પછી આપણે ઉતરી જઈએ. તો જો મારી મમ્મી કાકોજી કરવા જાય છે, ગાય દોવા જાય છે. જો મારી મમ્મી, તો મારી મમ્મી દોવે છે ગાય અને આપણે રવિન્દ્ર જાય હેરો મહેન્દ્ર પાસે. તો તમે જોઈ શકો છો રવિન્દ્ર જાય રો. તો જો અત્યારે મારી મમ્મી દોવે છે ગાય અને રવિન્દ્ર જો કે રીતના રમે હેરા. અને આપણે જો કાબરી બેન હે ને મારી મમ્મી એટલે કે ગાય દોવા મંડી ગયા હે અત્યારમાં વેલા વેલા આજ તો કા મમ્મી?
આજ વહેલી દોઈ કેમ કે દૂધ નહીં થઈ રહ્યો,
તો જો
થઈ રહ્યો થોડોક હતો તે મેળવી નાખ્યો. ખાવા થોડોક હતો, આજ તો ઓછો કાઢ્યો એટલે ગાય દોઈ ને.
તો જો સોનુબેને બાંધી લીધી.
હા,
તો જો મારી મમ્મી હવે બેસી જાય હે ગાય દોવા. તો તમે જોઈ શકો છો.
એટલે કરી નાખે.
તો જો આપણે અત્યારે રવિન્દ્રભાઈ કે સાયકલ આકે હીરા કેવી રીતના જો સાયકલ આકે, ગીત કહેતા કહેતા સાયકલ આકે જો. અને મહેન્દ્ર બધા જે રમતો તે બધા ખા કરે.
પાટલો પડી જાય છોકરા લાગશે પાવડો.
અને જો આપણી મારી મમ્મી ગાય દોવે છે અત્યારે. તો જો રવિ કેવી રીતના કરે છે, આંટા લે છે અને આમ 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 કરે છે. તો જો તમે જો જો બે વટેરા. અને મારી મમ્મી હજી ગાય દોવે નહીં મમ્મી? આજ તો અત્યારે પવન હે, બપોરના પવન નતો નહીં.
આજ તો પવન ને બપોર કહું, આજે આખો દી હખી ગાય મૂકે એવી ગરમી.
એ તો અત્યારે જ <laughs> એવી આજ તો ગરમી.
પાણી જાણે પાણીમાં જ પડે ને ઊભા જ નથી. તમારા બાજુ કેવી છે જે કોમેન્ટ કરી જણાવજો, કેમ કે અમે વિડીયો પણ જોઈ છે, સમાચાર પણ જોઈ છે, કેમ કે વાવાઝોડાની આગાહી છે. આ પાસે વાવાઝોડા નથી, આ પાસે ગરમીની આગાહી છે.
<laughs> તો અત્યારે અમારે ગરમી હે ઘણી
હવે કાંક પવન નીકળ્યો, દી ઠરે 4-5 વાગે પછી દી ઠરે એટલે ગરમી કાંક ઓછી હોય.
હવે.
કાલ તો 7 વાગ્યા સુધી ગરમી હતી. રાતની આમ 9-10 વાગે ટાઢી ટાઢી હવા દે. પછી શું કામ આખો દી માણસ બપોર આખો દી બહાર ને રાતે ઠારે.
<laughs>
એટલે ગરમી વાળી વાત છે બોલ.
તો તમે જુઓ. અને આપણી સોનુબેન જો કેમ હે ખાય હેરા સોનુબેન આપણે.
આખો દી માણસ બધા લાય આમ કરતા કરતા.
તો જો હવે મારી મમ્મી લગભગ ગાય દોઈ લીધી ની મમ્મી?
હવે થોડીક રહી જાય.
તો હવે આને પણ આપણે ઢાંકી દઈએ. તો જો મારી મમ્મી ગેસ ચાલુ મૂક્યો એટલે કે આ કરીને મૂકી ગયા હતા અને મારી મમ્મી દોવા બેસી ગયા ગાય. તો તમે જોઈ શકો છો અમે ગેસ બંધ કરી નાખ્યો, આને પણ ઢાંકી દઉં. તો જો હવે આપણે એને ઢાંકી દીધો છે અને મારી મમ્મી હજી ગાય દોવે. જો જો અને આપણે સોનુબેન તો જો કેમ ઊભા એ. આપણે રવિન્દ્ર જો માથે ટીંગાય છે અને મારી મમ્મી હજી દોહે ગાય. અને હજી તો કેટલો બધો કામ બાકી નહીં મમ્મી?
બસ હવે એક રોટલી કરવાની છે. ગાય
તો આપણે દોવાઈ ગઈ ગાય. તો અમારી મમ્મી જશે વાછરીને છોડવા.
કાગરી નથી ને, કાગરી નથી જોઈ
<laughs> તો જો અત્યારે આપણે મારા મમ્મી સોનડીને છોડી નાખી.
હા, સોનું છોડી દીધી. આમાં સોનુભાઈ આવશે નહીં, જોઈ લે.
<laughs> તો જો મારી મમ્મી ગાય દોવાઈ ગઈ છે. મારી મમ્મી કેટલું બધું કામ હે ને હતો ને બધો થઈ ગયો છે, હવે જરીક બાકી છે કા મમ્મી?
હા,
તો જો મારી મમ્મી એ કામ કરીને આવી તો હજી બીજું કામ થઈ ગયું, લાઈટ ગઈ.
ગરમી લાઈટ ગઈ, ગરમી એલાય છે. મોઢે નાખી તો થોડીક વાર આમ મોટા ભરે, ગરમી બોરી જ છે.
તો જો આપણે અત્યારે અહીંયા ગરમી છે, લાઈટ પણ વહી ગઈ.
હા, લાઈટ વહી ગઈ.
તો જો મારી મમ્મીને કેટલું બધું કામ હતો થઈ ગયો, જો તો તમે. અને હવે હે ને અમે બ્લોગ કરી દીધો તમને સ્ટાર્ટ. અને હજી જો અમારી આપણી બેન હે ને સોનું બેન દૂધી હે ને આપણે રવિન્દ્રભાઈ જો કા ઘરમાં કરે હે અને મારી મમ્મી બધું કરે હે કા મમ્મી?
ટિફિન કરું, રોટલી પણ થોડીક બનાવવાની હતી, બનાવી લીધી. ના ના, નથી રોટલી બનાવી, બાકી છે રોટલી. રોટલી આપણે થોડીક ટિફિન બિફિન ભરી લઈ, પછી 4-5 રોટલી હારું કરવાની છે. એમ પપ્પા હારું ને એનામાં જેઠ હારું બે જ રોટલી કરવાની છે, એટલે આપણે થોડીક રોટલી કરતા વાર નહીં લાગે. તો ફટાફટ કરી દઈએ આપણે રોટલી.
તો જોઈ લ્યો.
તો આપણે રોટલી બોટલી બનાવી લીધી. આપણે ગાય પણ પહેલાં દોઈ લીધી હતી.
તો જો ગાય પણ મમ્મી પહેલાં દોઈ લીધી છે.
હા, આપણે ગાય પણ દોઈ લીધી હતી. હવે આપણે પછી ટિફિન ભરી અને જશે પછી સેવા કરવા, સેવા કરી લેશે એટલે કાંઈ કામ નહીં.
<laughs>
ને જોઈ લો, પાછા નાટક જોઈ લો તમે, થોડાક વિડીયો જોઈ લો.
એ તો જો કે ના કરે હે, જો કેમ કરે હે. રવિન્દ્ર મોટી સાયકલ રવિન્દ્ર રાખે હે, નાનકી સાયકલ મહેન્દ્ર રાખે હે. તો તમે જો મારી મમ્મી કામ કરતા હતા તો એ બે રમે હે તો જોવે એની.
હો, એવું જ કામ કરે. તો આપણે ભલે ટિફિન પછી મળીએ તો કરાવી.
તો જો.
આપણે બનાવ્યા છે ભાત, રોટલી, છાશ અને ગાયનો તાજો દૂધ છે ને. એટલે આપણે છે માણસ ખાવાના.
<laughs>
જાઓ બધા વિયાર પાણી કરવા.
અમારે તો આજ વેલો વેલો થઈ ગયો નહીં મમ્મી?
હા, અમારે ગરમી હતી ને પાછી, મને ખબર હતી કે લાઈટ હશે નહીં, એટલે આપણે ફટોફટ બનાવી નાખીએ. કેમ કે આ છટવાળામાં તો તમે બધા જોતા હશો, કેમ કે છટવાળામાં બેહાય જ નહીં.
જો લાઈટ હે નહીં.
પહેલાં ફટો રાંધીને એટલે ચારીકોનો બફારો માથે, પાછો ચારીકોથી બફારો થાય ને બારીની હવા ના આવે, પછી બફારો થાય એટલે આપણે બેહવાની મજા ના આવે. એટલે રોટલી બોટલી આપણે વહેલી કરી લીધી. મને ખબર હતી કે લાઇટનો ઠકાણો હશે નહીં, એટલે આપણે ફટોફટ રોટલી કરી નાખી.
હા, અને અત્યારે તો હે હવા, ને બપોરના કેવી હતું નહીં મમ્મી ગરમી?
હા, બધી ગરમી હતી.
અત્યારે હવા નીકળી મસ્ત.
અત્યારે હવા ટાઢી ટાઢી નીકળી છે અને એમાં રોટલા પણ બની ગયા છે. હવે બધા વિયાર પાણી કરશું, તો આવો બધા તમે પણ વિયાર પાણી કરવા.
તો જો.
એમ કે અમે એટલે ને વહેલા કરી લીધા, મને ખબર જ કે કેમ કે ગામડિયામાં લાઇટ જાય, ગામડિયાનો રિવાજ જ છે, લાઇટ જાય.
હમ
શેરામાં હજી જાય નહીં, 12-12 વાગ્યા સુધી જાગતો હોય ને શેરામાં લાઇટ કોઈ ન જાય, અને આ ગામડિયામાં પહેલી લાઇટ જાય.
હમ હમ તો જો. હમ તો જો.
તો આપણે ભરી લીધી ટિફિન.
તો જો અત્યારે.
રહી ગયો ને ટાઢી ટાઢી હવા આવે કાંક આવી છે.
હમ
તો આવું બધા વિયાર પાણી કરવા, કેમ કે અમારે વહેલા થઈ ગયા. એટલે તમારે પહેલાં આખો બ્લોકમાં જોજો, તમારે મેં શું આગળનું કીધું બધું તમને ખબર પડશે. હા, તો તમે પોતે કહેશો સાચી વાત બેન, એટલે વહેલા થઈ ગયા. આજ પાછા વહેલા, ઘણા વહેલા, કેમ કે 6, 6:30 થઈ ગયા. કેમ કે પાછું જો હાજેમાં સેવા કરવા જવાની હોય, પછી મંદિરે જાય, પછી વહેલા ખેતરેથી આવે. આજ તો વળી વહેલા આવ્યા, કેમ કે આવી ગરમીનું કામે ના હુજે, કામ કરવું હોય ને તો કામ ના હુજે. એટલે એ કામ કરીને વહેલા વહેલા ભાગી હતા અને ત્યાં દાઢી વાળ કર્યા, દાઢીની કરીને પછી અત્યારે હવે નાવા ગયા, નાહી ધોઈને પાછું એમાં ટિફિન ભરલ પડ્યું હોય, કેમ કે ગાય મેં આજ તો દોઈ લીધી.
હમ
ગાય દોઈને ડાયરેક્ટ એ રહી એ ટિફિન ભરલ પડ્યો હોય એટલે જાય સેવા કરવા.
હમ
એટલે 7 વાગે 7:30 સેવા કરી, સેવા કરીને 8 વાગે ઘરે આવે. પછી વાર લાગે, એથી અમારે વહેલા વિયારું, એટલે અમારે ટિફિન બિફિન હલાડ હોય ને એટલે વિયારું વહેલા કરી લઈએ.
હમ
હા, અમારે એવી રીતે હે, કેમ કે ખબર પડે એટલે અમારે વહેલા કરવા પડે. યુટ્યુબ ફેમિલી બધાને મિત્રોને ખબર પડે કે બેન વહેલા વહેલા એટલે બનાવે છે. આજે મારા પાછા ઘણા વહેલા જોઈ લો, મારે જોઈ લો, અમારા રવિભાઈ ડિસ્કા હારા કરે છે.
હમ તો જો રવિન્દ્ર કેટલા રમે.
કરતો રવિ ડિસ્કા, મારા રવિભાઈ જેવો ડિસ્કા કોઈ ન કરેગા.
એ હવે ના કરે.
કહી દે રવિ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કહી દે.
બોલ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, અમારા રવિભાઈ કહે છે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને પ્લીઝ વિડીયો જોવાનું ભૂલતા નહીં.
હમ
કા અમારા વિડીયો કન્ટિન્યુ આખો જોજો તો તમારે ખબર પડશે મારો વિડીયો કેવો આવે છે.
હમ હમ
હા હા, બોટલ લેતો આ પાણીનો, ટાઢું પાણી છાશમાં ટાઢો બરફ
તો જો મારી મમ્મી ગરમીમાં
બીજો શું લેવું?
નાખે, બરફ તો નહીં પાતો. હા, બોટલ
બીજો શું લેવું?
પૂછે હે કે બીજું શું લેવું હે. જો તો જો રમે,
બોટલ લેવા ગયો ને તો ડિસ્કો કરતો ગયો.
જો રમવા માંડી ગયો, દેખાતો નહીં ક્યાં ગયો.
એ બોટરી ઉપાડી ઉપાડીને ડિસ્કો કરતો, બોટરી પડ્યા ને ડિસ્કો નીકળી જવાનો.
આમ જો, જો તો આપણે રવિન્દ્ર રમે હે અને બોટલ લઈ આવ્યો હે અને મારી મમ્મીને દઈ દે નહીં રવિન્દ્ર.
હા, આવો બધા
તો જો,
બીજું કઈ લેવું?
ઠંડો પાણી પીવો બોટલમાં.
બીજું કઈ લેવું?
તો જો રવિન્દ્ર અત્યારે મસ્તી કરે રો.
આમાં મસ્તી બોરો, આને મસ્તી બોરી છે.
તો જો વાટકા લઈ આવ્યો હે બધાના રવિ.
પથા પથા કરે, ઠામણા ઘણા થોડા, માણસ ઓછા ને ઠામણા ઘણા.
તો જો આપણે રવિન્દ્ર કાકાઓ કરે અને પાણી પીવા માંડી ગયો જો.
વિયારું કરવા, કેમ કે મારે વિયારું વહેલા છે, તો આવો બધા વિયારું કરવા. તો બસ, તો વિડીયો આટલો હતો કા.
તો જો આપણે રવિન્દ્ર વરી રમવા માંડી ગયો હે અને પાણી નાખી દીધું અને રમવા માંડી ગયો.
જોઈ લે સોનું હજી આવે ને કોક બાંધી આવ જામ છે ને કલાક થઈ ગયો. બાંધી જા મારા રવિભાઈ સોનું બાંધે.
તો તમે જોઈ શકો હો, આપણે રવિન્દ્રભાઈ સોનુને બાંધે હે.
જે લઈને પાસે મમ્મી આવે નથી દેતી.
<laughs> જો તો જો આપણે રવિન્દ્ર કેટલા પાછો આવ્યો હે ને મારી મમ્મી લેવા નહીં દેતા સોનુને. તો જો કાબરી બેન જુએ હે.
જોઈ લે અખતરો હારો કરે, રાંધવું દોરી લઈ અને રાંધે રાંધે.
<laughs> જો
દૂધ તો એની માને પીધો હોય ને એટલે તો બતો કરે ને.
તો જો આપણે કાબરી બેન ખેતા જોવે હે ને આપણે સોનુબેન જો વરી જોવે હે કે રીતના. અને આપણે રવિન્દ્ર બાંધી લીધી. તો જો રવિન્દ્ર વરી પાણી નાખીને વરી ભાગી ગયો.
દૂધ નો કરશે લેતા દૂધ કાઢ લેજા.
તો જો આપણે રવિન્દ્ર વરી કામમાં લાગી ગયો. આપણે સોનુબેનને બહાર લીધા અને કાબરી બેન જો કે રીતના જોવે હે.
હા, અમારા કાબરી બેન હવે બસ હવે ચલો નાખશે ને બેસી જશે પછી બસ. પછી અમારા આને તો અંદર પૂરી જશે ને, કારણ કે કૂતરા બૂતરા રાતે મારી નાખે બિચારી. આને ભાન તો હે નહીં.
જો આપણે સોનુબેનને બાંધવા પડે.
તમે જોતા જશો બ્લોકમાં કેવી લાવે એવૈયાણી છે, એટલી એવૈયાણી છે. અત્યારે સોનું કહે તો સોનું સમજો.
એ કરાય તો કૂતરો નહીં બચારી કરાય.
હા, અત્યારે કહે તો સોનું જુએ, જો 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 એના સામે કન્ટિન્યુ બ્લોકમાં રાખે.
મર્ડર કરવાની કોશિશ કરી છે ગાઈસ.
સોનુડી, સોનુડી, સોનો, જોઈ લે સોનુડી,
જો જો જોશે જ. જો કે રીતના કરે હે. સોનું નહીં જોતી એટલે તો કાબરી જવાય. જો આપણે
જોઈ લો, અમારે બે પણ એવી ઈતા હે.
જો બે કે રીતના જોવે હે.
જોઈ લો આવે ને અમારે સોનું પણ એવૈયાની છે.
જો સોનુબેન આપણે આવતા રહ્યા હે.
અમારે કાબરી
અને કાબરી બેન જો એમ કહે કે થોડોક પોસ્ટ દે દો વ્લોગમાં, જય માતાજી એમ કહે હે કાબરી બેન. તો જુઓ મારી મમ્મી કરે કામ.
દૂધ ભરું સવાર હારું, રાતે એને પપ્પા સારું, ચાય હારું સવારમાં.
જો આપણે રવિન્દ્રભાઈ આજ બધાની મદદ કરે.
આજ તો રવિ અમારે પીરસવા મંડી ગયો. વારે વાહ, શું વાત છે. આ દૂધ મૂકી આવો ફ્રીજમાં
ફરી નાખે આખા વાટકા વાટકા.
જો રવિન્દ્ર ઘણો
પેલા દે પછી લે.
એમ ના લ્યો રવિન્દ્ર. જો તો મને દે.
જેટલા ફ્રીજમાં મૂકી છાસ હાથ નહીં.
તો હવે આપણે જાય દૂધ મૂકવા. તો જો મારી મમ્મી ગીત ગાઓ.
મારી પદ્માને પામવા નાયો રે,
તો જો રવિન્દ્ર દાંત જો કે ના દાંત કાઢે.
હે મારા પ્રેમને લાગી કોની નજર, મારા
તો જો મારી મમ્મી ગીત ગાય. જો રવિન્દ્ર કેવું શરમાય.
હા, રવિ પણ ગીત ગાતો હતો ને એટલે મને થોડુંક એમ રાગ રાગ આવ્યો.
ચા દો.
કેવો ગાયો છે તમે કમેન્ટ કરી કહેજો. તો ગાયો હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો.
ચેનલમાં નવા
નવા ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો બસ આ વિડીયો આટલો હતો. તો મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.
તો જો મારી મમ્મી તે ભરે પાણી કા મમ્મી?
હા, ટાંકામાં થોડું પાણી. જો ટાંકો પાણી ઊંડો ગયો ને એટલે આમ ભરાતો નથી એમ જોઈ.
મારી મમ્મી અત્યારે ભરે પાણી.
જોઈ.
કેટલો ઊંડો ટાંકો જુઓ.
હજી કૂલો ભરવાનો પડ્યો, કૂલો ભરી નાખો. તાપમાન કેવું હોય તમારે જોયું ગામડું?
અમારા ગામડામાં કેટલું બધું તાપમાન હે નહીં મમ્મી? ગરમી.
એક પાછું ગામડામાં પાણી ના આવે, પાણીની બતરા બોલી.
અને લાઈટ તમારે જાય ગામમાં.
લાઈટ, હા, લાઈટ તો ક્યારેક હોય ને ક્યારેક હોતી નહીં.
તો જો જે આટલા બધા ઠામડા પડે હે ચલાવવાના હે. મારી મમ્મી પેલા જાય. તો જો પેલા મારી મમ્મી જાય કુલર ભરવા. તો જો મારી મમ્મી નાખી દીધો પાણી, કુલર આખો ભરાઈ જાય. તો જો.
આ દેખાય નહીં.
હા, બે પટ્ટી ભરાણી ને એટલો જ દેખાય. અને આપણે રવિન્દ્રભાઈ જો કેટલા ચડી ગયા છે અને મારી મમ્મી હજી જાય બાલટી પાણી નહીં ભરવા.